રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર. કોઈપણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કોઈ એક તત્વના પરમાણુઓનું રૂપાંતર અન્ય તત્વના પરમાણુઓમાં થતું નથી, તેમજ પરમાણુઓ મિશ્રણમાંથી અદૃશ્ય થઈ જાય અને બહારથી ગમે ત્યાંથી મિશ્રણમાં દાખલ થઈ જાય તેવું બનતું નથી. ખરેખર રાસાયણિક પ્રક્રિયાઓમાં પરમાણુઓ વચ્ચે બંધો તૂટીને તેમજ બનીને નવા પદાર્થો ઉદ્ભવે છે. સંયોગીકરણ પ્રક્રિયા. એવી પ્રક્રિયા કે જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયકોમાંથી એક નિપજનું નિર્માણ થાય તેને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. પ્રવૃત્તિ 1. એક બીકરમાં કેલ્શિયમ ઓક્સાઇડ અથવા કડી ચૂનાની થોડી માત્રા લો. તેમાં ધીરે ધીરે પાણી ઉમેરો. ત્યારબાદ બીકરને હાથ વડે સ્પર્શ કરો. બીકરને સ્પર્શ કરતા આપણને તેના તાપમાનમાં ફેરફાર થતો જણાશે. કેલ્શિયમ ઓક્સાઇડ એ ખૂબ જ પ્રબળતાથી પાણી સાથે પ્રક્રિયા કરી ફાડેલો ચૂનો એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે અને પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરે છે. તેને સમીકરણ સ્વરૂપે નીચે મુજબ લખી શકાય: CaO S plus H2O L gives CaOH twice AQ. આ પ્રક્રિયામાં કેલ્શિયમ ઓક્સાઇડ અને પાણી સંયોજાઈને એક જ નિપજ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે. આપણે સંયોગીકરણ પ્રક્રિયાઓના કેટલાક વધુ ઉદાહરણોની ચર્ચા કરીએ. 1. કોલસાનું સળગવું. C S plus O2 G gives CO2 G. 2 H2 G અને O2 જીમાંથી પાણીનું નિર્માણ. 2H2 G plus O2 G gives 2H2O L. સરળ રીતે કહીએ તો જ્યારે બે કે તેથી વધુ પદાર્થો એટલે કે તત્વો કે સંયોજનો સંયોજાઈને એક જ નિપજનું નિર્માણ કરે છે ત્યારે તે પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાઓ કહે છે. અગાઉ આપણે અવલોકન કર્યું છે કે વધુ માત્રામાં ઉષ્મા ઉત્પન્ન થઈ છે તે પ્રક્રિયા મિશ્રણને ગરમ બનાવે છે. એવી પ્રક્રિયાઓ કે જેમાં નિપજોના નિર્માણની સાથે ઉષ્મા મુક્ત થાય છે તેને ઉષ્માક્ષેપક એટલે કે એક્ઝોથર્મિક રાસાયણિક પ્રક્રિયા કહે છે.
ઉષ્માક્ષેપક પ્રક્રિયાઓના ઉદાહરણો. 1. કુદરતી વાયુનું સળગવું એટલે કે દહન થવું. CH4 G plus 2O2 G gives CO2 G plus 2H2O G. આપણે જાણીએ છીએ કે જીવવા માટે આપણને ઉર્જાની જરૂર પડે છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાંથી આ ઉર્જા મળે છે. પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં વિભાજિત થાય છે. ઉદાહરણ તરીકે ભાત, બટાકા અને બ્રેડ કાર્બોદિત પદાર્થો હોય છે. આ કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈ ગ્લુકોઝ ઉદ્ભવે છે. આ ગ્લુકોઝ આપણા શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈ ઉર્જા પૂરી પાડે છે. આ પ્રક્રિયાનું વિશિષ્ટ નામ શ્વસન છે. સમીકરણ સ્વરૂપે તેને આ પ્રમાણે લખી શકાય: C6H12O6 AQ glucose plus 6O2 AQ gives 6 CO2 AQ plus 6 H2O L plus energy.